બરડા પંથકના બગવદર ગામે કારમાં બેસી એક શખ્સ લોકોને દવા અને ઇન્જેક્શન આપતો હોવાનું સામે આવ્યું હતું. આ અંગે Gujarat News પોરબંદરના પત્રકારે જાગૃતતા દાખવી પોલીસને જાણ કરતા પોલીસે આ શખ્સની પૂછપરછ હાથ ધરી હતી.
porbandar જિલ્લામાં અનેક નકલી ડોક્ટરો ફૂટી નીકળતા હોય છે, તો બહાર ગામથી આવીને પણ કેટલાક શખ્સો ભોળા લોકોને મૂર્ખ બનાવી ડોક્ટર તરીકેની પ્રેક્ટિસ કરી પૈસાની લૂંટ ચલાવતા હોય છે. આવો જ એક બનાવ બરડા પંથકમાં સામે આવ્યો છે, જેમાં બગવદર ગામે એક ડેરી નજીક એક શખ્સ કારમાં બેસી આયુર્વેદિક ડોક્ટરના નામે દર્દીઓને દવા અને ઇન્જેક્શન આપતો હતો. જે અંગે આ ડેરીના સંચાલક ભીમભાઈ ગોરાણીયાએ Gujarat News પોરબંદરના જાબાઝ રિપોર્ટર ધીરુભાઈ નિમાવતને જાણ કરી હતી. ત્યારે તુરંત ધીરુભાઈ પોતાની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને નજર કરતા આ શખ્સ પોતાની કારમાં દવા અને ઇન્જેક્શનની શીશીઓ રાખી જાહેરમાં પ્રેક્ટિસ કરી રહ્યો હતો. એટલું જ નહીં, પરંતુ મેડિકલ વેસ્ટ પણ ખુલ્લેઆમ રોડ પર ફેંકી રહ્યો હતો. ત્યારે ભીમભાઈ ગોરાણીયા અને ધીરુભાઈ નિમાવત સહિતની ટીમે આ શખ્સની પૂછપરછ કરતા પહેલા તો પોતે આયુર્વેદિક ડોક્ટર હોવાનું અને પોતાનું સર્ટિફિકેટ લાવવાનું ભૂલી ગયો હોવાના ગાણા ગયા હતા. પરંતુ લોકહિતાર્થે Gujarat News પોરબંદરની ટીમે આખરી પૂછપરછ કરતા આ શખ્સે એવી કબૂલાત આપી હતી કે કેટલીક હોસ્પિટલમાં તેને કમ્પાઉન્ડર તરીકે કામગીરી કરી છે, તે અનુભવના આધારે આ પ્રેક્ટિસ કરી રહ્યો છે. તેવા સમયે પીએચસી સેન્ટરના પૂર્વ કર્મચારીએ ત્યાં આવી તપાસ કરતા જે ઇન્જેક્શન આ શખ્સ આપી રહ્યો હતો તે ઇન્જેક્શન એમડી ફિઝિશિયન કક્ષાના ડોક્ટરો જ આપી શકે તેવું જાણવા મળ્યું હતું. ત્યારબાદ ભીમભાઈ ગોરાણીયા અને ધીરુભાઈ નિમાવતે આ અંગે પોલીસને જાણ કરતા પોલીસ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને શખ્સને પોલીસ સ્ટેશને લઈ પૂછપરછ હાથ ધરી હતી.
આવું છું.
હા, શું નામ?
દેવુભાઈ.
દેવુભાઈ, આખું નામ?
હા, દેવુભાઈ ઠાકોર.
દેવુભાઈ ઠાકોર.
હા,
હા, તો આમાં શું છે?
હું આયુર્વેદિક દવા કરું છું,
હા, તો ઇન્જેક્શન કેમ?
ઇન્જેક્શન આપું છું ચામડી માટે.
હા, પછી લાઇસન્સ છે?
હા, લાયસન્સ છે, પણ આ આયુર્વેદિક અને એલોપેથિક બંને છે.
ક્યાં લાઇસન્સ?
અત્યારે મારી પાસે જોડે ભેળું નથી.
હા
કેનેડી પડ્યું છે, ભાટિયાની બાજુમાં કેનેડી ગામથી આવું.
હા હા, ક્યાં છે? તો લાઇસન્સ વગર તમે કાર લઈને નીકળી ગયા?
હા, દર રવિવારે આવું છું અહીંયા, પણ આ આ ભૂલાઈ ગયું છે, ભેગું રાખતો નથી, ત્યાં ઘરે પડ્યું હોય.
હમ હમ બરાબર. તો આ આ
એલોપેથિક એલોપેથિકની પરમિશન કોની આપી છે?
એલોપેથિક કરીએ છીએ થોડું ભેળું, પણ વધારે
નહીં, એલોપેથિકની પરમિશન, ઇન્જેક્શન આપવાની પરમિશન તમને કોની આપી?
અત્યારે પરમિશન નથી મને,
હા, પરમિશન આવે છે? ઇન્જેક્શન ને બધું ભેગું રાખીને તમે સિરિંજ રાખો છો, સર્જરી કરો છો આમાં.
સર્જરી નથી કરતા.
હા, આ કાતરને શું છે? સીઝર ને?
એ તો ખાલી અહીંયા ઓલો રાખવા માટે રાખેલું છે.
હે, જોઈ લેજો,
હમ.
આપણે કોઈ ઓપરેશન કે એવું નથી કરતા.
સીઝર જોઈ લેજો. ડિસ્પોઝેબલ સિરિંજ છે ભાઈ, આગળ ચીપિયો છે.
ભાઈ, તમને તમે કોઈને ટેબ્લેટ આપી શકાય?
વાત તમારી સાચી જ છે, આપી ના શકાય.
હા.
હું આયુર્વેદિક જ કરું છું, પણ અમુક આ જે સ્કિનના ડૉક્ટર દર્દી આવતા હોય તેને આપું છું, હું આયુર્વેદિક જ કરું છું.
હમ તો આટલા શું નામ તમારું? તમારી ઉંમર કેટલી?
દેવ દેવુભાઈ, મારી ઉંમર ઓગણપચાસ વર્ષ. હા,
ઓગણપચાસ વર્ષની ઉંમર છે. આ લીગલ છે?
ના લીગલ નથી, ના લીગલ નથી, હું બોલું જ છું ને, સાચું જ કહું છું.
લીગલ છે હોય તો સાચું પાડજો, ના હોય તો ના પાડજો. હે હા, અને આ રીતે ડબલા લઈને રોડ પર નીકળી પડાય ખરું?
ના ના ના, એ વાત તમારી સાચી છે, ના કરવું જોઈએ એમ.
હે,
પણ આ તો અમુક પેશન્ટ હોય એને
પેશન્ટ પછીની વાત છે. પેશન્ટ કે તમે તમારી જાતને પહેલાં પૂછો કે આ જે હું કરું છું, હું કરું છું યોગ્ય કરું છું?
ના ના યોગ્ય નથી આમ, ના યોગ્ય નથી.
તમારું ક્વોલિફિકેશન શું છે?
હું આયુર્વેદિક કરેલું છે.
એટલે હું હું
કશું નથી,
હા,
આયુર્વેદિક કર્યું છે.
કશું
હું કમ્પાઉન્ડરમાં નોકરી કરતો અને એમાંથી પછી પ્રેક્ટિસ કરતો.
કમ્પાઉન્ડરમાં ગમે એ નોકરી કરી ને વારવાની તો
ના,
તમે કઈ ભણ્યા આયુર્વેદિકમાં? તમે શું કર્યું?
આયુર્વેદિકમાં નોકરી કરીને પછી પ્રેક્ટિસ કરીએ. અને એ બધી જગ્યાએ આયુર્વેદિકમાં બધી જગ્યાએ ડૉક્ટર કરતા હોય છે, આ કમ્પાઉન્ડરો પ્રેક્ટિસ કરતા હોય છે.
એટલે આ તમને કઈ કોઈ સર્ટિફિકેટ આપ્યું કોઈ?
નથી નથી નથી
મારી પાસે આયુર્વેદિકનું છે ખાલી,
એટલે હું સર્ટિફિકેટ છે આયુર્વેદિકનું?
એ આયુર્વેદિકનું આવે સીએમસી આયુર્વેદિકનું.
એ ક્યાં કર્યું તમે? ક્યાંથી સર્ટિફિકેટ મેળવ્યું?
હવે પછી નહીં કરીએ આપણે એમ.
એમ નહીં, ક્યાંથી સર્ટિફિકેટ ક્યાંથી મેળવ્યું? કોઈ આપ્યું હશે ને?
સ્વામી વિવેકાનંદ યુનિવર્સિટીમાંથી લીધેલું છે,
સ્વામી વિવેકાનંદ નામની કોઈ યુનિવર્સિટી ગુજરાતની અંદર છે જ નહીં.
ગુજરાતની અંદર નથી, રાજસ્થાનની છે.
રાજસ્થાનમાંથી કર્ણાટકમાં જોઈએ તો અમને મગાવી દઉં. પાંત્રીસ હજાર રૂપિયા લે. કેટલા?
ના ના મળે ને.
પાંત્રીસ હજારમાં જોઈએ, અહીં બેઠા બેઠા મગાવી દઉં તને. કેવું જોઈએ તારે? કોલેજનું જોઈએ?
તમારા કહેવાથી ઓલું હોય તો હું આવું પછી બંધ કરી દઈશ. આ.
ફોન કરે નથી કોઈ હાલી નહીં કરે અમને તો સર્ટિફિકેટ વગર મન પડી યાર. એમાં શું છે એ બધું ખબર અમને.
કોને ઓળખો છો કેનેડીમાં?
ના છે.
હા, એ એમડી કક્ષાની દવા છે, એ સમજ્યા?
હમ એટલે આ કોણ આપી શકે?
એમડી જે માસ્ટર ઓફ જે છે ને એ જ આપી શકે.
હા, એ આપી શકે.
હા, આપી શકે. આ કોઈ લોકલ દવા નથી, ઇન્ડોર પેશન્ટની દવા દાખલ થાય ને એના માટે થર્ડ ના
હમ હમ આ શેની શેનું છે શેનું એ?
એ હવે આખી નવી પ્રોડક્ટ જ છે આખી.
એટલે ક્યાં ક્યાં દર્દ માટે?
ના ખબર હોય,
એ આ દરદની હવે આની આની અંદર કંઈમાં કંઈ છે જ નહીં,
એમડી જાણે, એમડી જાણે.
બરાબર.
ચોખ્ખું જ છે. હવે દવા અંદર કેવી હોય એ આપણે કેમ ખબર પડે?
હમ હમ.
બગવદર ગામેથી ઝડપાયેલા શખ્સની પોલીસ જ્યારે પૂછપરછ કરી રહી છે ત્યારે જો આરોગ્ય વિભાગને સાથે રાખી પોલીસ ઊંડાણપૂર્વક પૂછપરછ હાથ ધરે તો આ બાબતે અનેક ચોંકાવનારી હકીકતો પણ સામે આવે તેમ છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.